જય hanumandada, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. તો મિત્રો, kundlini જાગરણ ભાઈ, આ હા હા, શરીરના સાત ચક્રને જાગૃત કઈ રીતે કરવા. મિત્રો, એક વાત એવી કેવી છે આજના વિડીયોમાં, શોર્ટ ટર્મમાં કહેવાય કે એ જે કહીશ એ શબ્દ તમે એ રીતે બોલશો, તમારા સાતે ચક્રની થોડી થોડી ઉર્જા છે ને ભાઈ જાગૃત થઈ જશે અને કંઈ પ્રોબ્લેમ પણ નહીં પડે ને તમારા કામ પણ આપોઆપ પૂરા થવા માંડશે. ખાસ વિડીયો જોજો ભાઈ. kundlini જાગરણ, kundlini યોગ શું છે એના લાભ કહીશ ને એટલે તમે એમ કહેશો ગમે તે થાય મારે અત્યારે જ કરવાનું શરૂ કરી દેવું છે ભાઈ, આપણે આ વસ્તુ જોઈ છે, પામવી છે, સિદ્ધ કરવી છે, બરોબર, નિયમે કરશું, બધું કરશું. અને નુકસાન કહીશ ને એટલે એમ કહેશો કે નથી કરવું, જે હોય ભાઈ મારા કામનું આ નથી, કારણ કે ડેન્જર અઘરી વસ્તુ છે ભાઈ. તો આપણે ફટાફટ વિડીયો શરૂ કરીએ. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ વિડીયોને શેર કરજો, જેથી બધાને લાભ મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે સબસ્ક્રાઇબ, બાજુમાં ડંકો, બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. મિત્રો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો, અંગૂઠાનું બટન ખાસ દબાવી દેજો, કારણ કે મને પણ ખ્યાલ આવે કે તમને મારા વિડીયો જોવા ગમે છે. કમેન્ટમાં jayshreeram, જય બજરંગબલી hanumanji મહારાજ ખાસ લખવાનું ભૂલતા નહીં. નીચે લાઇક શેર રિમિક્સની બાજુમાં હાઈપ બટન છે, ત્રણ વખત પ્રેસ કરશો વારાફરતી એટલે આ વિડીયો દાદાના વધુ ભક્તો સુધી પહોંચી શકશે, બરોબર છે. અને thanks button, donate button છે. હવે મિત્રો, kundlini જાગરણ શું છે? તો કે શરીરની અંદર સાત ચક્ર આવેલા છે, મારામાં છે, તમારામાં છે, બધા મનુષ્યની અંદર છે, પણ લોકો એને જાગૃત કરતા બીવે છે. શું કામ બીવે છે? કારણ કે એના લાભ પણ એવા જોરદાર છે અને નુકસાન પણ એવા જોરદાર ખતરનાક છે ભાઈ, એટલા માટે. પણ જો કોઈ ગુરુ હોય તો તમે બિંદાસ કરી શકો, જેણે અગાઉ કરેલું છે એની સાથે રહીને કરો તો પ્રોબ્લેમ ન પડે. અને એકલા પણ કરી શકાય, પણ એ તાકાત, એનર્જી, જવાબદારી લેવાની તાકાત હોય તો જ કરાય, બાકી ન કરાય. તો મિત્રો, સૌથી પહેલી વાત તો એ તમને તમામ માહિતી ડિટેલ સ્ટેપ બાય સ્ટેપ આપું, બરોબર છે. એ પહેલાં કહીશ કે kundlini જાગરણ માટે જે સાત ચક્રની વાત મેં કીધી, તો એ સાત ચક્ર કયા કયા છે? તો કે મૂલાધાર, સ્વાધિષ્ઠાન, મણિપુર, અનાહતા, વિશુદ્ધિ, અંજના અને સહસ્ત્રાર. હવે આ સાત ચક્ર છે, બધાના અલગ અલગ બીજ અક્ષર કહેવાય, જેમ કે ઓમ, વમ, ઉમ, રમ, લમ, વમ, બરોબર છે. હવે kundlini જાગરણ જે છે ને ભાઈ, હવે એ આમ બેઠા બેસીને જ થાય, આ તો નોર્મલી પ્રેક્ટિકલ વાત છે, બરોબર છે, બેસીને જ થવાનું છે. પણ એના માટે તમારે અગાઉથી બ્રહ્મચર્યનું પાલન કરવું પડે ભાઈ. હવે એવું નથી કે એક વર્ષ બ્રહ્મચર્યનું પાલન કરો અને તમે kundlini જાગરણ કરી શકો, અથવા તો બાર વર્ષ, પંદર વર્ષ, ત્રીસ વર્ષ. જો kundlini જાગરણમાં કોઈ સ્પષ્ટ નિયમ નથી, બરોબર? પણ એ ઉર્જા તમારામાં એક્ટિવેટ કરવા માટે, જે કહેવાય કે નીચેથી ઉપરની સાઈડ ઉર્જા એક્ટિવેટ થવા માટે બ્રહ્મચર્ય જરૂરી છે. હવે તમે છ મહિના બ્રહ્મચર્ય કરો, એક મહિનો કરીને પણ kundlini જાગરણ કરી શકો. ઘણા કહે છે કે kundlini જાગરણ કરવા માટે કહેવાય કે વરસ જોઈ, બાર વર્ષ પછી થાય, અમુક વર્ષો તપ જોઈ, આમ જોઈ તેમ જોઈ ભાઈ. પણ મિત્રો હકીકત શું છે, kundlini જાગરણ તમે મહિનામાં પણ કરી શકો છો, પણ તમે કેટલો સમય ધ્યાનને આપો છો. ધ્યાનમાં બેસીને જે કહેવાય કે પૂરક, રેચક, કુંભક, બરોબર છે, જે પ્રાણાયામ છે, યોગ છે, કેટલી હદે કરો છો. તમારે મહિનામાં કરવા છે જાગૃત, બરોબર? કોઈ સિદ્ધ ગુરુ જે છે જેને કરેલું હોય એની બાજુમાં બેસી જાઓ, કન્ટિન્યુ ચોવીસ કલાક ધ્યાન કરો. મહિનો આપી શકશો? કામ ધંધો મૂકીને નહીં આપી શકો ને મિત્રો, એ અઘરું છે, થઈ શકે એમાં ડાઉટ નથી, બરોબર છે. હવે પેલી વાત તો એ કે kundlini જાગરણ એક્ટિવેટ થઈ જાય તો શું થાય, લાભ નુકસાનની વાત પછી કરીએ. આ લોંગ વિડીયો છે kundlini જાગરણ ઉપર, એટલે બધી જ વાત બિંદાસ આજે કરીશ. તમે મારા પરિવારના સભ્યો છો એટલા માટે, બરોબર છે. પણ સાંભળો, નો ડાઉટ, જાણકારી રાખો, કરજો ગુરુની સાથે, એકલા ન કરતા. કરી શકાય પણ ન કરતા. હવે મિત્રો વાત કરીએ kundlini જાગરણ કઈ રીતે થાય. તમે ધ્યાનમાં બેસી ગયા છો, બરોબર, તમે બ્રહ્મચર્યનું પાલન અગાઉ થોડા છ મહિનાથી કે વર્ષથી કરો છો. હવે મિત્રો બીજ શબ્દ ને આ બધું ત્યારે ભૂલી જાઓ, ફક્ત ધ્યાન શ્વાસની ક્રિયા ઉપર રાખવાનું. શ્વાસ લેવાનો, શ્વાસ છોડવાનો, શ્વાસ લેવાનો, શ્વાસ છોડવાનો. હવે kundlini જ યોગ તમે જો કરતા હોય ને ભાઈ, તો એ પહેલા તમારે ધ્યાનમાં થોડું ઊંડું ઉતરવું પડશે. આ હકીકતની વાત છે. જેણે ધ્યાન કરેલું જ નથી, ડાયરેક્ટ kundlini કરવા બેસશે એ પોસિબલ નથી, ટાઈમ પાસ થશે ભાઈ. એટલે છ મહિના કે ત્રણ મહિના કે બે મહિના, બરોબર, ધ્યાનની પ્રેક્ટિસ પાડજો. પછી શું છે, તમે કન્ટિન્યુ ધ્યાન કરો છો, શ્વાસની ક્રિયા કરો છો, બરોબર છે. હવે જે ચક્રના બીજ શબ્દ છે એ કન્ટિન્યુ ઉચ્ચારણ કરવાના શ્વાસની સાથે ભાઈ. શ્વાસની સાથે નામ જપ પણ કરી શકાય, અથવા તો આ જે શબ્દ બીજ શબ્દ મેં કીધા ઓમ વમ રમ લમ વમ, એ પણ તમે કરી શકો ભાઈ ઉચ્ચારણ, બરોબર છે. મિત્રો હવે શું થાય, તમે કન્ટિન્યુ કરશો, કન્ટિન્યુ મીન્સ જોજો ડેઈલી એક કલાક ધ્યાનમાં બેસવાથી આ જાગૃત નહીં થાય ભાઈ. રોજની પાંચથી છ કલાક બેસવું પડે, જો કે એનાથી પણ વધારે બેસો તો થાય, પણ આ તો ઓછામાં ઓછી પાંચથી છ કલાક કહું છું, કન્ટિન્યુ બેસવાનું, ભૂખા તરસા ભાઈ, બરોબર છે. કાંઈ બોલવાનું નથી, હલવાનું નથી, તો અઘરી બાબત છે, કાંઈ સહેલી નથી. પણ આ મહિનામાં પણ કરી શકો, તમારા ઉપર છે તાકાત કેવી છે તમારી અંદર ભાઈ સહન કરવાની. હવે મિત્રો તમે આ વસ્તુ શરૂ કરશો એટલે ધીમે ધીમે શું થશે, તમારી આંખની સામે જે તમે જે આંખ અત્યારે બંધ કરી દો એક સેકન્ડ માટે, ચાલો કરી દીધી, તો શું દેખાશે? અંધારું દેખાશે, ખોલી નાખો, બરોબર છે. હવે ધ્યાનની સ્થિતિમાં તમે પાંચ છ કલાક સુધી બેસો, ધીમે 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 તમને એક અલગ જાતનો સફેદ પ્રકાશ દેખાવાનું શરૂ થશે. એ દેખાવાનું શરૂ થાય એટલે સમજી લેવાનું કુંડલીની જાગરણ માટે આપણે કહેવાય ને પહેલા પગથિયે પહોંચી ગયા છીએ. પહેલા પગથિયું જોઈ લીધું, ચડ્યા નથી, જોઈ લીધું ખાલી. સાત પગથિયા સાત ચક્ર, પણ પહેલું પગથિયું દેખાઈ ગયું ખાલી. હવે એ પગથિયું દેખાય ને ભાઈ, ત્યારે પણ શરીરની જે ઉર્જા છે ને, અંદરનું જે આમ કહેવાય ને તેજ એક વધવા માંડે, કંટ્રોલ કરવું અઘરું છે. જો ગુરુ હોય તો તમને શીખડાવે ભાઈ કે આવી રીતના કંટ્રોલ કરો, આમ શ્વાસ લ્યો, આમ છોડો, બરોબર છે, આવી રીતના આંખ બંધ કરીને આ માથામાં ધ્યાન કેન્દ્રિત કરો. ઘણું બધું હોય, હું ડિટેલમાં નહીં જાઉં અને નહીં કહું ભાઈ, કારણ કે કોકને આડાઅવળું કાંઈક થાય તો મને મને પ્રોબ્લેમ પડે એટલા માટે. અને જો કે ન પણ કહેવાય, પ્રોબ્લેમની વાત નથી, પણ ન કહે તો વધુ સારું. હવે આ રીતના કુંડલીની જાગરણ હોય છે ડેઈલી. હજી પણ બે ચાર વસ્તુ હોય પણ ફૂલ ડિટેલ મારે નથી જવું, બરોબર છે. હવે કુંડલીની જાગરણથી શું થાય, થઈ જાય પછી શું થાય? મિત્રો, તમે માની લ્યો તમારી કુંડલીની શક્તિ જાગરણ થઈ ગઈ છે, જાગૃત થઈ ગઈ છે. તમારો મિત્ર આવ્યો, એણે તમને કીધું કે ગુલાબની સુગંધ લેવી છે, વિચારીને ગુલાબ સુગંધ આવશે, તરત કહેશે હવે મોગરાની, હાલો મોગરો. પછી કહેશે કેરીની, હાલો કેરી. પાઇનેપલની, હાલો પાઇનેપલ. ભાઈ મિત્રો, પણ જે વ્યક્તિની કુંડલીની શક્તિ જાગૃત થઈ ગઈ છે એ આવા ખેલ નહીં કરે, એ સિદ્ધિનો ઉપયોગ નહીં કરે, કારણ કે એને ભગવાનની પ્રાપ્તિ કહેવાય કે ભગવદ પ્રાપ્તિમાં ધ્યાન વહી જશે, એને ફરક નહીં પડે યાર. તમે કદાચ મીડિયાને બોલાવશો, ન્યૂઝને બોલાવશો, લાખો રૂપિયાની ઓફર કરશો, કહેશો આ ચમત્કાર બતાવો, આટલો રૂપિયા તમારી પાસે રાખો રૂપિયા, એમ કહેશે, મારે નથી જોતા. કારણ કે એના માટે એ કંઈ મેટર જ નથી કરતું ભાઈ. કુંડલીની શક્તિની સામે છે ને બધું કાંઈ નથી ભાઈ. ઈચ્છા મરી જાય વ્યક્તિની ભાઈ, વૈરાગ લાગી જાય એને. ધ્યાન એવું છે મિત્રો, જો તમે ઊંડા ઉતરી ગયા ને, પૂરું પૂરું મીન્સ ઈચ્છા મરી જશે, ઈચ્છા મરી જશે, ઈચ્છા શક્તિ મરી જશે, પણ તમને અંદરથી એવો સુકૂન મળશે ભાઈ, આ એની મોજ અલગ છે મિત્રો. મને ખબર છે, કારણ કે જો હું અમુક વાતો ગુપ્ત ગુપ્ત રાખીશ, બધું નહીં કહું, પણ જે કહી શકાય એ કહીશ, કારણ કે નિયમ પણ હોય એટલા માટે. હવે આજે ધ્યાનમાં હું ઊંડો ઉતરેલો હતો, હજી છું ભાઈ. મિત્રો, શું આનંદ થાય ખબર છે તમને? એક કહેવાય ને કુંડલીની વાત આપણે કરીએ પછી, પણ ધ્યાનનો આનંદ એવો છે કે તમે છો જ નહીં, તમે અત્યારે આ જગ્યા ઉપર જીવતા નથી, તમારું નામ શું છે નથી ખબર, તમે કોણ છો નથી ખબર, માતા પિતા ભાઈ બહેન ક્યાં શહેરમાં રહ્યો છો, કાંઈ છે જ નહીં, શૂન્ય, જીરો, બોડી જ નથી, આત્મા જ નથી ને ભાઈ, પછી શું? તમારો જન્મ જ નથી થયો ભાઈ, એ લેવલ સુધી તમે વયા જાઓ પછી મોજ આવી જાય. પણ હા, હું એમ નહીં કહું કે ઘર છોડીને જંગલમાં વહીને ધ્યાન કરો ભાઈ. ઘર પહેલાં છે, માતા પિતા પહેલાં, પછી બધું ભાઈ, બરોબર છે, બધી જવાબદારી એ જોઈ. પણ ધ્યાન સારું છે, કરાય, નો ડાઉટ, પણ ઊંડું નહીં ઉતરવાનું. ધીમે ધીમે થોડું થોડું ધ્યાન કરો તો ઘણા ફાયદા છે મેડિટેશનના ભાઈ. હું શું વાત કરું છું, kundlini માટે કયું ડીપ મેડિટેશન જોઈએ એ લેવલનું, પણ આને કંટ્રોલ એ કરવું પડે ભાઈ. મેં કરેલું છે આને કંટ્રોલ, બરોબર. નકર અત્યારે હું આ વિડીયો બનાવવાનું શું, હું મને મારું નામે ન ખબર હોત ભાઈ, એવું મગજ પતી જાય. હવે તમને લાભ કહું, પછી નુકસાન કહું. અને જે નાગણી કહેવાય ભાઈ, બરોબર છે, નાગ વાહામાં ફરે પાછળ બેક સાઈડમાં, એ શું છે એના વિશે પણ વાત કરીશું. પહેલાં એ જ કહીએ આપણે, પછી લાભ નુકસાન કરશું. તો મિત્રો જો kundlini શક્તિ જાગૃત થાય ને એટલે કોઈ શરીરની અંદર નાગ નથી, કોઈ સાપ નાગણી જે બધા કહેતા હોય છે, કાંઈ નથી શરીરમાં. પણ શરીરની ઉર્જા જે છે ને ભાઈ, એ તમને કહેવાય ને હવામાં ઉછાળે ભાઈ. હા સર, ખરેખર kundlini જાગૃત થાય એ સમયની વાત કરું છું, પહેલાની વાત નથી. ધક્કો મારે, તમે આખા આમ આમ શરીરને કંટ્રોલ ન કરી શકો ભાઈ. ધૂણવાની વાત નથી, ધૂણો એવું નહીં કહું, પણ કહેવાય ને તમે આમ મગજ તમારું આખું બેન્ડ થઈ જાય ભાઈ. એ સમયે એને શાંત પાડવા માટે શું બોલવું ને એ દિશામાં મગજ દોડાવવું ને એ બહુ અઘરું છે. માથું દુખી જાય હદ પાર વગરનું ભાઈ, સહન ન થાય તમારાથી, એવું માથું દુખી જાય, પ્લસ ઘણું બધું થાય. ત્યારે શક્તિ જાગૃત થાય, જાગૃત થાય એટલે એને પાછી બેસાડવી પડે. જો બધી શક્તિ બહાર કાઢી દો માથાથી તો મૃત્યુ થઈ જાય. હવે નાગણી જે કહેવાય, નાગ જે બેક સાઈડ વાહામાં ઉપર ચાલે, તમે જે ફોટો જોવો છો અત્યારે, શું છે મિત્રો? એ ઉર્જા જાગૃત થાય ને એટલે વાહામાં, વાસામાં આપણે જે કહીએ પાછળ બેક સાઈડ, બરોબર, પીઠ જે છે ત્યાંથી ઉર્જા નાગ આકારમાં ઉપર ચડશે માથા સુધી. એટલે તમને એવું ફીલ થશે કે બેક સાઈડમાં મારે શર્ટની અંદર કે ટી શર્ટની અંદર કે વાહાની અંદર નાગ આવી ગયો છે અને આમ શરીરમાં દોડે છે, એવું તમને ફીલ થાય. આ એક એનર્જી છે, એક વીજળી દોડતી હોય ને એવો કરંટ આવે શરીરમાં ભાઈ. સહન ઘણું કરવું પડે kundlini જાગૃત માટે. એવું નથી તમે આમ બેઠા બરોબર દુકાને ગયા, ચાલો લીંબુ શરબત આપો, આ લ્યો વીસ રૂપિયા કે ત્રીસ રૂપિયા, પીધું, વાહ ભાઈ વાહ મજા, એવી રીતના આ નથી ભાઈ, બરોબર છે. હવે લાભ શું છે મિત્રો? લાભમાં એવું છે, જે મેં તમને સુગંધ માટે કીધું કે આમ કરીને સુગંધ લઈ આવી શકે વગેરે વગેરે, પ્લસ એક જ જગ્યા પર, જેમ કે હું અહીંયા અત્યારે છું, બરોબર છે, rajkot માં મારા ઘરે હું વિડીયો બનાવું છું, અત્યારે જ હું વિડીયો પણ બનાવું છું અને દુબઈમાં મારા ભાઈની સાથે બેઠો છું, બરોબર, અથવા તો અમેરિકા બેઠો છું.
અથવા મારા મિત્ર સાથે દિલ્હીમાં ફરવા નીકળો છું, મુંબઈના દરિયા કિનારે ચાલું છું. મિત્રો, અનલિમિટેડ, અનગિનત સ્વરૂપ માણસ, વ્યક્તિ પોતાના જ કરી શકે છે, કાઢી શકે છે. ક્યારે? kundlini જાગૃત થાય પછી, અથવા તો કોઈ પણ સાધનામાં સિદ્ધિ મળે પછી. ત્યાં સુધી પહોંચવું રમત નથી ભાઈ, બહુ અઘરું છે. જોકે નો જ કરાય, હું તો એમ જ સલાહ આપીશ. પણ બીજા લાભ શું છે? તો કે તમને ભવિષ્ય પણ, તમે ભવિષ્ય પણ જાણી શકો ભાઈ, kundlini જાગૃત થઈ જાય પછી. કોઈ વ્યક્તિના મનની વાતને આ બધું તો સાવ કાંઈ નથી, એ બધું તો સ્ટાર્ટિંગમાં તમારી પાસે આવી જાય નોલેજ ભાઈ, બરોબર. સિક્સ્થ સેન્સ જે છે ને એ એવી જાગૃત થઈ જાય કે વ્યક્તિ અજાણ્યું તમારી પાસે આવે, તમે બધી એ ટુ ઝેડ ડિટેલ એની આપી શકો, બરોબર. પણ એ પહોંચવું એ બહુ અઘરું છે. ગુરુ કૃપા, ગુરુ આશીર્વાદ, ગુરુની પ્રેરણા, બરોબર છે, દાદાની દયા, એમની કૃપા થાય તો એ બધું તમે પોસિબલ કરી શકો, થઈ શકે. હવે મિત્રો બીજા પણ ઘણા લાભ છે, પણ અમુક લાભ હું આ વિડીયોમાં નહીં કહું, બરોબર છે. હવે નુકસાન શું છે હવે સાંભળજો. તમને એમ કહેશો કે ભાઈ આ નથી કરવું. નુકસાનમાં એ છે કે kundlini શક્તિ જ્યારે જાગૃત થાય, જો તમે હેન્ડલ ઉર્જાને ન કરી શક્યા, જે મેં કીધું પીઠ ઉપર નાગ દોડે અને બધી વીજળીના કરંટ લાગે, ઝાટકા લાગે, ઉછળો, આ સહન ન થયું કે આ ખોલી નાખી, બરોબર છે. આમ ધ્યાનમાં બેઠા હતા ને કાંઈક થયું, આમ ખોલી નાખ્યું, હા હા ભાગો ભાગો, ભાગ્યા રૂમની બહાર કે ઘરની બહાર, જ્યાં કરતા હોય ત્યાંથી, એ જ સમયે મૃત્યુ. છોડીને ઊભું થવાથી મૃત્યુ નહીં થાય, પણ ઉર્જાને કંટ્રોલ નહીં કરી શકો ને એટલે પૂરું. મૃત્યુ નહીં થાય તો મગજની નસ ફાટી જશે, ગાંડા થઈ જશો, કોમામાં વહી જશો, ભૂલી જશો શું છે શું નહીં, યાદશક્તિ વહી જશે, આખું જીવન પછી એવી રીતે કાઢવું પડશે. મિત્રો એક વ્યક્તિ છે, આ વાત હું તમને કહું છું ઘણા ટાઈમ પહેલાંની, જો કે મેં યુટ્યુબમાં વર્ષ પહેલાં વિડીયો મૂકેલો હતો, પણ મને હજી યાદ છે. હવે દિલ્હી સાઈડનો એક વ્યક્તિ, તેત્રીસ ચોત્રીસ વર્ષની ઉંમર હશે, એણે યુટ્યુબમાંથી વિડીયો જોઈ અને kundlini જાગૃત માટેનો વિડીયો જોયું, સાત ચક્રનું. એને એમ કે હું ચાલો ને કરું. ભાઈ બ્રહ્મચર્યનું પાલન નહોતો કરતો, કરવા બેસી ગયો. પેલા પ્રાણાયામ શીખો, યોગ શીખો, અને મહિનો બ્રહ્મચર્ય કર્યું હશે પાલન, બાકી એ બધી ક્રિયામાં જ એનું મન ખોટા વિચાર, ખોટી દ્રશ્ય એમાં જ ચાલતું. સાંભળજો નુકસાન કેવું હોય, કોને કહેવાય. આવું થયું ને પછી એને kundlini જાગૃત શરૂ કર્યું યુટ્યુબમાં જોઈને, કોઈ ગુરુ નહીં કાંઈ નહીં, અને ભગવાનમાં પણ ઓછું માનતો, પણ સિદ્ધિ અને લાભ સાંભળીને કર્યું. મિત્રો થોડું ઘણું એને જોયું યુટ્યુબમાં, એ પ્રમાણે કરવા માંડ્યો.
હવે એના શરીરમાં કહેવાય ને બ્રહ્મચર્યનું પાલન નહોતું, પ્લસ મગજ ખોટી ખરાબ દિશામાં પહેલાં ચલાવ્યું હતું, બરોબર છે. અચાનક જ આ વસ્તુ કરવા બેસી ગયો, એનાથી એના ચક્રની સ્થિતિ જે છે ને બગડી ગઈ. ભલે ધ્યાન કરતો, કન્ટિન્યુ ધ્યાન કરતો, એ નો ડાઉટ નિયમસર ધ્યાન કરતો, એ સ્થિતિ બગડી ગઈ. એનાથી શું થયું? શરીરમાં ઝાટકા લાગ્યા, મગજ બેન થઈ ગયું. પછી ઊભો થઈ ગયો, પ્રોબ્લેમ કાંઈ નથી. હાલો, એ વ્યક્તિ માતા પિતાના બધાને કીધું કે આવી રીતે થાય છે, મને કંઈક અંદર દુખે છે, છાતીમાં અને પેટમાં અને માથામાં દુખે, મગજની નસ દુખે છે, પ્લસ ભ્રમ થાય છે. ભ્રમ મીન્સ કે અલગ અલગ અવાજ સંભળાય છે. અત્યારે તમને શાંતિ લાગે છે, મારા અવાજ સિવાય કાંઈ અવાજ છે રૂમનો? નથી, પણ એને સંભળાય છમ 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 દરિયાના અવાજ, પક્ષીના અવાજ, કૂતરા ભસે છે, હાથીનો અવાજ, સિંહનો અવાજ, બધા પશુ પંખી પ્રાણીના અવાજ સંભળાય, બીજાને નથી સંભળાતા. સૂઈ નથી શકતો, આંખ બંધ કરી, આંખ બંધ કરે એ ભેગી વીજળીના ચમકારા જેવો પ્રકાશ ફેલાય છે. આ એની સાઈડ ઇફેક્ટ. મિત્રો, એનું જીવન નર્ક બની ગયું હતું. હકીકતની વાત કરું છું. પછી એ વ્યક્તિએ શું કર્યું? સંત પાસે ગયા, ગુરુ પાસે ગયા, બરોબર છે. પછી એમણે પ્રાણાયામ દ્વારા શીખડાયું ઉર્જાને નીચે બેસાડતા. ગુરુએ પ્રાણાયામ દ્વારા એણે ઉર્જાને નીચે બેસાડી, જેમ ગુરુએ કીધું એમ કર્યું. પછી એને ખબર પડી કે આ વસ્તુ કેટલી અઘરી હતી ને હું ખોટી રીતે આમ વયો ગયો હતો. તો ભગવાનની દયા કે ગાંડો ન થયો, બચી ગયો, પ્રોબ્લેમ ન પડ્યો, મૃત્યુ ન થયું, નકર એ પણ થઈ શકત. તો મિત્રો, કુંડલીની શક્તિ એક ખતરનાક યોગ છે ભાઈ, મજાક નથી, રમત નથી. આ વિડીયોમાં બધી માહિતી કહેવા પાછળનું શું કારણ? કે તમને ખ્યાલ આવે, તમને જાણકારી મળે કે શું કરાય, શું ન કરાય. હજી હું તો કહીશ ન કરતા ભાઈ. ગુરુ હોય, તમારા માતા પિતાની પરમિશન હોય, ફેમિલી મેમ્બર્સની પરમિશન હોય, એને હા પાડે એ તમને, બરોબર છે. ત્યારબાદ તમારા ગુરુને પૂછો, એ હા પાડે. કાંઈ એકલા કરવું છે તો ઘરના સભ્યોને પૂછો, બરોબર છે. પછી તમારા ઉપર છે જે કાંઈ હોય તમારી જવાબદારી છે. હું તો કહીશ નો જ કરાય ભાઈ. અને આમ પણ હવે તમને હું વાત કરું, જે મેં સ્ટાર્ટિંગમાં કીધું હતું કે શોર્ટ ટર્મમાં તમે કઈ રીતે શોર્ટકટ રીતે જે ચક્ર છે એને જાગૃત કઈ રીતે કરી શકો અને નુકસાન પણ ન થાય અને કામ પણ થવા માંડે. હવે એ ટોપિક ઉપર આવીએ મિત્રો. જો તમારે દરરોજ દિવસની ત્રણ કલાક નામ જપ કરવાનું છે, ત્રણ કલાક.
તમારું દિવસનું શેડ્યુલ કોઈ પણ હોય, કાંઈ પણ રીતે હોય, ચોવીસ કલાકમાંથી ત્રણ કલાક તો તમે કાઢી શકો. કોઈ પણ પ્રિય દેવી દેવતાઓનું એક નામ જપ છે કરવાનું, જેમ કે રામ, શ્રી રામ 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 રામ, રાધા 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 રાધા, ત્રણ કલાક કન્ટિન્યુ. હવે એવું નથી કે એક ધારી ત્રણ કલાક કરો, અડધી અડધી કલાક કરીને કરો, દસ દસ મિનિટ કરીને કરો, તમારા ઉપર છે. ત્રણ કલાક ન થાય કાંઈ વાંધો નહીં, બે કલાક કરો. એ નથી થતું એક કલાક કરો, બરોબર છે, તમારા ઉપર છે. અડધી કલાક કરો, તમને મજા આવે એમ. પણ ડેઈલી ઓછામાં ઓછું વીસથી પચીસ મિનિટનું નામ જપ ચાલુ કરી દો. સાતેય ચક્ર છે ને ભાઈ, થોડી થોડી માઇનોર કહેવાય ને જાગૃત થાય ને તમને કોઈ જાતનું નુકસાન ન થાય, તમામ કામ પૂરા થાય. આ નામ જપની તાકાત છે, બરોબર છે. તો જરૂરથી નામ જપ કરવું ભાઈ, અમેઝિંગ કહેવાય ને કે એ કોઈ આમ એનો કોઈ નુકસાન છે જ નહીં નામ જપનું. હા, kundlini યોગમાં ઘણા નિયમ છે, ફાયદા છે, નુકસાન છે, પણ આમાં કાંઈ નહીં. હાલતા ચાલતા બોલો રામ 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 રામ, કાંઈ નિયમ નથી ભાઈ, એવી મોજ આવે. રામ નામ કી લૂંટ હે, લૂંટ શકો તો લૂંટ લો ભાઈ, ખજાનો છે, બરોબર છે. ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. મિત્રો, હવે મારું એવું છે, બોલવાનું શરૂ થાય ને એટલે પછી બંધ ન થાય. હવે આ બહુ મોટો વિડીયો પછી કલાકનો બની જશે ખોટું. જો અમુક અમુક ટોપિક નવા નવા હું કાઢીશ, એ આપણે નિરાતે બધી વાતો કરશીએ, પણ આજના ટોપિક રિલેટેડ વાત ઓલમોસ્ટ મેં કરી દીધી છે, બરોબર છે. તો અહીંયા આપણે વિરામ લઈએ ભાઈ, બરોબર ને? હજી કહું છું, જાણકારી લેજો, કાંઈ કરતા નહીં ભાઈ. તો વિડીયોને તમામ ભાઈ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ શેર કરી દેજો, જેથી બધાને લાભ મળે, જાણકારી મળે અને નામ જપ કરી શકે ભાઈ. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે સબસ્ક્રાઇબ, બાજુમાં ડંકો બેલ આઇકન પ્રેસ કરી દેજો. વિડીયોને લાઇક ગમ્યો હોય તો ખાસ કરજો, કમેન્ટમાં જય બજરંગબલી hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ લખી દેજો. અને લાઇક મિક્સની બાજુમાં હાઈપ બટન જે છે તે ત્રણ વખત પ્રેસ કરજો, જેથી આ વિડીયો વધુ લોકો સુધી પહોંચે. અને thanks button છે, ડોનેટ બટન છે. બસ ભગવાનની ભક્તિ કરો, ભલે દસ પંદર મિનિટ ધ્યાન કરો છો, કાંઈ વાંધો નહીં, કોઈ આડે આવડું કાંઈ કરવાની જરૂર નથી. નામ જપ કરો બસ બેઠા બેઠા, એમાં બધું આવી જશે ભાઈ, બરોબર ને? તો ભગવાન બધાને, દાદા બધાને મોજમાં રાખે, રાજી રાખે, એ જ પ્રાર્થના સાથે જય બજરંગબલી hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગોદાવાળા દાદાની મોજ ભાઈ. આ જય ગિરનારી.